દલાહો.
કાગળનું લખેલું હોય એ વાંચવા જઈએ તો વંચાઈ જાય, કોઈનો કરમ વાંચાઈ નહીં. ઓ મારી મગરવાળા ગલબી માની ભક્તિની ચોરસી મો અખંડ દીવો લેનારી શિકોતર આવો. મારા ધર્મેશ ભાઈ પંચાલના ઓગણાની શોભાનો શણગાર આવો.
મુકેશભાઈ, એ હું ગલબીની ચોરસીમાં અખંડ દીવો લેનારી વણવટી શિકોતર માતા. એ મારી પંચોનો મજા, મારી કળકુવાસી ગાયે હવરે આનંદ મજા જેવું. એ નીતિનભાઈ, પ્રકાશભાઈ, ખૂબ મજા કરી છું. એ હું તખુની માતા છું. મુકેશભાઈ, ખૂબ સારું કરી છું. એ મારો ભગવાન તપરો છે, તમારી સદીએ અવસર આદર્યો છે, સદીએ પૂરો પાડ્યો છે. કુલદીપ, ખૂબ સારું. પિન્ટુ, લક્ષ્મણભાઈ, હવરે મારા પંચાલની માતાના રોમ રોમ છે ભાઈ.
બધોનો મોમેરો આઈન ઓગણે ઉભો પનડી ઘર ઓગણું કર કે મારી શિકોતર મોમેરું લઈને જમનાઈ. રાકેશ ભાઈ ઓને પનડી ના ઘેર મોમેરું ભર્યું ઓ તેરા. મારી સુખરમ જોગીના અંબોડાની ચંદ્રુમણાના રંજાની વીરાવસ્યાની ઓઢોનો ગોવાળ, મારી પાટણ તખુના ટોપલાનો વેપાર, મોકા ડાલડી રસુ ખટોણી ગોકળ હોબોડ ચવેલી રતન રંજીની મારી દેવ ડભોડ દેવા ટોડિયાની ઓ તૈણ ગોમના કરશોરની વાઘો વાળી શિકોતર કેવણી.
વણિયાનું નામ તાર્યું એટલે તું વણવટી શિકોતર કેવડી દેવ બોલો ના. ખમા.
એ ભગવાન, મુકેશભાઈ
મળી.
આદર્યું છે તે મારા રોમે તમારું પૂરું પાડ્યું છે ભાઈ. હા, તમારી સદીએ ખૂબ ભેળું કરી આલ્યું છે લ્યા. એ મુકેશભાઈ, બે હાથે મજૂરી કરો તો રોટલાના જ નીકળે લ્યા. હા, પણ આ કળિયુગમાં જો કદી દેવનું વેણ હાચવો ને તો ઓરડો ભરાય કે ન ભરાય? હા, એ મુકેશભાઈ, એવું કહી રહી છું, હું પંચાલની માતા છું. એ જેવું સધીનું વેણ હાચવ્યું છે એવું ને એવું હાચવી રાખજો તમારી. એ પાવળિયો, એ હું ધાયણોદના ટોડાનું દેરું આવ્યું લ્યા.
જય તારી.
એ ખૂબ હારું હારું ને હારું કહી રહી છું. એ સંજય ઢોલી, ખૂબ હારું કહું છું લ્યા. એ હું તારી ઢોલની જેડી રમનારી માતા છું. ઢોલી હાગો. હા, હું ધાયણોદના ટોડાની માતા છું લ્યા. મુકેશભાઈ, ખૂબ હારું લ્યા. એ મારો નારાયણ ખૂબ મજા બનાવશે. બોલો દ્વારકાધીશની.
એ સંત મલકની સધી કેવડી.